અમારી માટે એક સારા ન્યૂઝ એ છે, ધનલક્ષ્મીબેન હરિભાઈ બામણીયા અટક છે, અમારા બામણીયા ભાઈ જ છે, બરાબર ને? આપણું ગામ કીધું?
નવા બંદર.
એ ક્યાં આવ્યું? ઉના તાલુકો?
હા.
તમારા મેરેજના કેટલા વર્ષ થયેલા?
4 વર્ષ.
4 વર્ષ. ને 4 વર્ષ પછી, એક વર્ષ પછી તમે કંઈક 3 વર્ષથી હજી ટ્રાય કરતા હતી, બરાબર? મેરેજના 3 વર્ષથી ટ્રાય કરો છો. કેટલા ડૉક્ટર બતાવ્યું?
3.
શું કહેતા બધા?
એમ કહેતા કે રહેશે પણ દવા ચાલુ રાખો.
રહી છે, દવા શરૂ કરો. તમને અહીં બતાવવાનું કોણ કીધું?
વિડીયા જોઈને આવ્યા.
વિડીયો જોઈને દેવા. કેટલા વિઝિટ છે આ? કેટલા વિઝિટ છે અહીંયા?
આ ત્રીજી.
ત્રીજી વિઝિટ છે. મને યાદ છે, મારી આવે ને ત્યારે કે સાહેબ, અમારા છોકરાને પ્રેગ્નન્સી રોકાય કે નહીં, હે ને? આપણે અમુક રિપોર્ટ જરૂર લાગે ને એ બધા કર્યા છે. આજે જો ઘરે યુપીટી તપાસ કરીને આવ્યા છે, આપણે સોનોગ્રાફી કરી, સોનોગ્રાફીમાં ફીટલ પોલ ને બધું આવી ગયું છે. 6 અઠવાડિયા અને 1 દિવસ થઈ ગયો છે, એટલે સમજો ને દોઢ મહિનો જેવું થવા આવ્યું છે, બરાબર? જો તમારે આમ તો અમારે કેવું કે ધનલક્ષ્મીબેન આજે કેવા થઈ ગયા છે? બે જીવા થઈ ગયેલા છે. કેવા છે?
બે છે.
બે જીવા થઈ ગયા છે. જો તમારે જીવાની પ્રેગ્નન્સી રૂકાતી હોય તો જે વિડીયો જોતા એને સલાહ આપશો ને?
હા.
શું કહેશો હરિભાઈ?
સાહેબનું કામ બહુ સરસ.
ઓકે, સરસ. તો વિઝિટ કરવા માટે મોકલશો ને? ઓકે, સરસ. લો, બીજું વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
નહીં.
ઓકે, સરસ. લો.